Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની, પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. વડાપ્રધાન વીસમી એપ્રિલ બાદ ગુજરાતના પ્રવાસે આવશે. બાવીસમીએ રાજકોટથી ચૂંટણી સભાને સંબોધન કરી ચૂંટણી પ્રચારના કરશે શ્રી ગણેશ. ચોવીસ કલાકમાં જામ સાહેબનું હૃદય પરિવર્તન, ક્ષમા વિરસ્ય ભૂષણમને યાદ કરી રૂપાલાને માફી આપવા ચોવીસ કલાકમાં બીજો પત્ર લખી આપ્યું નિવેદન. અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર ભરત સુતરિયાની જીભ લપસી. સી આર પાટીલની હાજરીમાં ભાષણ આપતા ભરત સુતરિયાએ બાફ્યું. તો આજે ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન, પાટણમાં ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ નોંધાવશે. સત્તરમી એપ્રિલે સર્જાશે પ્રી મોન્સૂન એક્ટિવિટી, ગુજરાતમાં હળવા ચક્રવાત સાથે વરસાદની આગાહી. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો મહત્વના સમાચારો. ચોવીસ કલાકમાં જામ સાહેબનું હૃદય પરિવર્તન થયું છે અને ક્ષમા વિરસ્ય ભૂષણમને યાદ કરી રૂપાલાને માફી આપવા ચોવીસ કલાકમાં બીજો પત્ર લખી તેમણે નિવેદન આપ્યું છે. તો પુરુષોત્તમ રૂપાલાના વિવાદનો જે મામલો છે તેમાં મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જામનગરમાં જામ સાહેબનું સૌથી મોટું નિવેદન સામે આવી રહ્યું છે. ક્ષમા વિરસ્ય ભૂષણમ, આપણા ધર્મને યાદ કરી માફી આપવી જોઈએ તેવું તેમણે કહ્યું છે અને સમાજના પ્રમુખ ધર્મગુરુ સામે માફી માંગે રૂપાલાજી તેવું પણ જામ સાહેબે કહ્યું છે. રૂપાલાજીએ બે વાર માફી માંગી છે, બે વાર માફી માંગી છે તે પૂરતું છે. પીએમ મોદીને ત્રીજી વાર પીએમ બનાવવાની આ ચૂંટણી છે. નરેન્દ્ર મોદીજી દેશને ખૂબ આગળ વધાર્યો છે તેવું પણ જામ સાહેબે ઉમેર્યું હતું ને એટલે ક્યાંક ને ક્યાંક એમણે રૂપાલાને માફી આપી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને યાદ કરી આપણે રૂપાલાને વોટ કરીએ એવો સંદેશો તેઓ આપતા હોય તેવું ચોક્કસપણે કહી શકાય છે. અને ચોવીસ કલાકમાં જ તેમનું આ હૃદય પરિવર્તન થયું છે અને અચાનક જ તેમણે ધર્મ પણ યાદ આવ્યો છે અને તેમણે કહ્યું છે કે આપણે આપણા ધર્મના પ્રમાણે એટલે કે ક્ષમા વિરસે ભૂષણમ, આપણા ધર્મને યાદ કરી તેમને માફી આપવી જોઈએ. જો કે ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ છે તે યથાવત જોવા મળ્યો છે, પણ હવે આ જે નિવેદન સામે આવ્યું છે તેનાથી ઘણા બધા ફેરબદલ થઈ શકે છે તેવો પણ સંદેશો મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરવા માટે અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ. જી હિતેન્દ્રજી, પુરુષોત્તમ રૂપાલાના વિવાદ મામલે આ સૌથી મોટા સમાચાર અને સામે આવી રહ્યા છે, જેમાં જાણવા મળી રહ્યું છે કે જામ સાહેબનું હૃદય પરિવર્તન થયું છે ચોવીસ કલાકમાં જ, જેમણે અચાનક જ વિરસે ભૂષણમને યાદ કરી એટલે ક્ષમા વિરસે ભૂષણમને યાદ કરી રૂપાલાને માફી આપવાની વાત કરી છે. શું સંદેશો આપે છે તેમનું આ નિવેદન?
પિનલ, જ્યારથી પુરુષોત્તમ રૂપાલાનો જે વિવાદ થયો, રાજકીય રીતે વાત જોવા જઈએ તો રાજપૂત સમાજના આત્મસન્માન, સ્વાભિમાન અને આત્મગૌરવની વાત હતી, જેમાં ગુજરાતના અનેક રાજવી પરિવારોએ પણ ઝંપલાવ્યું. રાજવી પરિવારોએ પણ સ્પષ્ટપણે કહ્યું કે આ રાજપૂત સમાજનું અપમાન છે, રાજપૂત સમાજના આત્મગૌરવને ઠેસ પહોંચાડનારું આ રૂપાલાનું નિવેદન છે. ત્યારે વાત કરીએ, ગઈકાલે જ જામનગરના જામ સાહેબ દ્વારા પણ એક નિવેદન કરાયું, પત્ર મોકલવામાં આવ્યો, તમામ મીડિયા મિત્રોને ખાસ મીડિયા મિત્રોને ખાસ પત્ર મોકલવામાં આવ્યો હતો. એમાં સ્પષ્ટપણે લખવામાં આવ્યું હતું કે રાજપૂત સમાજનું જે કંઈ અપમાન થયું છે એ કોઈ પણ યોગ્ય નથી, જોહરને પણ અયોગ્ય ગણાવી હતી. સાથે સાથે એમણે એ પણ વાત કરી હતી કે હવે ભારત એ લોકશાહી દેશ છે, લોકશાહી ઢબે આનો જવાબ આપવો જોઈએ. એમનો ઈશારો બહુ સ્પષ્ટ હતો રૂપાલાને લઈને કે આનો લોકશાહી ઢબે જવાબ આપવો જોઈએ, એટલે કે મતદાન કરવાનું, મતદાન એમના વિરુદ્ધમાં કરવું જોઈએ, એ પ્રકારનો ગર્ભિત ઇશારો હતો. પણ ચોવીસ કલાકની અંદર જ જામ સાહેબમાં પરિવર્તન જોવા મળ્યું. જામ સાહેબનો પત્ર પણ અત્યારે વાયરલ થયો છે, બધાને આપવામાં આવ્યો છે. એમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે પરસોત્તમ રૂપાલાને માફ કરી દેવા જોઈએ. સમાવીરસ્ય ભૂષણમ, એ વીરોને શોભે છે. આજે સત્તર વખત જે મોહમ્મદ ગઝનીએ જેને ચઢાઈ કરી હતી તેને પૃથ્વીરાજે પણ માફ કર્યા હતા, એમ આમને પણ માફ કરી દેવા જોઈએ. એમને એ પણ વાત કરી છે સાથે સાથે કે રાજપૂત સમાજના જે અગ્રણી લોકો છે, સમાજના મુખ્ય આગેવાનો છે અને જે ગુરુ છે, એમની સમક્ષ જઈને એમને માફી માગવી જોઈએ, એ પ્રકારનો એમને રસ્તો પણ સૂચવ્યો છે. સાથે સાથે એમને એ વાત કહી છે કે આ લોકસભાની ચૂંટણી છે, એમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખૂબ સારું કામ કરી રહ્યા છે, એટલે એમને સમર્થન આપવું જોઈએ. ત્યારે સ્વાભાવિક છે કે જે પ્રકારનું ચોવીસ કલાકમાં પરિવર્તન થયું છે, જામ સાહેબે જે પ્રકારે પત્ર લખ્યો છે એના પરથી બહુ જ સ્પષ્ટ થાય છે કે ભારતીય જનતા પાર્ટીની સ્ક્રિપ્ટ મુજબ જામ સાહેબે આ પત્ર લખ્યો છે. બીજું, હવે રજવાડાઓ રહ્યા નથી, એ પણ જામ સાહેબ સારી રીતે સમજે છે કે હવે સરકાર અને સત્તાની જરૂર પડતી હોય છે. ભૂતકાળમાં તેઓ સત્તામાં હતા, આજે તેઓ પણ પોતે રૈયત છે, પ્રજા છે, ત્યારે સરકાર સાથે ગરબો રાખવો પડે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે કેન્દ્રીય ગૃહમંત્રી હોય, તમામ કોઈ એક નેતાએ મોટી વાત કરી છે એમની સાથે, જેના કારણે એમણે ભારતીય જનતા પાર્ટીની સ્ક્રિપ્ટ મુજબ એમને આ પત્ર લખ્યો હોવાનું સૂત્રો કહી રહ્યા છે.
જી, પણ શું લાગે છે આપને, આ જે પત્ર સામે આવ્યો છે હવે તેનાથી આ જે વિવાદ છે તે ક્યાંક અટકશે? શું લાગે છે કે ક્ષત્રિય સમાજ આનાથી શાંત થશે? શું ક્ષત્રિય સમાજ ખરેખર આ વિચારશે, ક્ષમા વિરસ્ય ભૂષણમને યાદ કરીને રૂપાલાને માફી આપશે? શું લાગે છે આપ?
સ્થિતિ અલગ હતી, પહેલાં રાજા કે બધું થતું હતું, હવે એ રાજા રહ્યા નથી, રજવાડાઓ પણ રહ્યા નથી, રાજપૂત સમાજ પણ અલગ વહેંચાયેલો છે. જામ સાહેબે કીધું એટલે બધા માની લેશે એવું કોઈ માનવાનું કારણ પણ નથી. અત્યારે લોકશાહી છે, ચૂંટણી થવાની છે ને રાજપૂત સમાજના જે આત્મગૌરવ, આત્મસન્માનની જે વાત છે એ હવે આ મુદ્દો ઘર ઘર સુધી પહોંચી ચૂક્યો છે. આ માત્ર રાજકોટ પૂરતો સીમિત નથી રહ્યો, દેશવ્યાપી બની રહ્યો છે. ત્યારે ગુજરાતમાં સ્વાભાવિક છે કે રાજપૂત સમાજ આનો બદલો હિસાબ છે એ લોકશાહી ઢબે કરશે એવું ચોક્કસ માની શકાય. આગામી સમયમાં વાત કરીએ તો ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગુજરાત પીને લાવવાના છે, ત્યારે પણ આખો મામલો એ પહેલાં ઉકેલાઈ જાય એવી પણ એક શક્યતાઓ છે.
જીતેન્દ્રજી, તેની સાથે જ અત્યારે જે માહોલ જોવા મળી રહ્યો છે ને એમાં જ ચોવીસ કલાકમાં જ તેમણે જે આ રીતે પત્ર લખ્યું છે કે તેમને માફી માંગવી જોઈએ, પણ એની સાથે સાથે એમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વાત કરી છે, તો ક્યાંક એક એવો સંદેશો તેઓ આપી રહ્યા છે કે આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કામ પર નજર કરવી જોઈએ, જે રીતે તેઓ દેશને આગળ લઈ જઈ રહ્યા છે એ વાત ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ, ના કે બીજી કોઈ વાત પર. શું ક્યાંક લાગે છે કે એવો સંદેશો આપવા માંગી રહ્યા છે તેઓ?
આવે છે. સૂત્રોની સાચી વાત માનીએ તો ભારતીય જનતા પાર્ટીની સ્ક્રિપ્ટ મુજબ આ પત્ર લખાયો છે. ભાજપના જ કોઈ મોટા નેતાએ આ પત્ર લખીને એમને આપ્યો હશે. બંને પત્રોની સહીઓ પણ જુદી છે, બંને પત્રોની જે કહી શકાય સહી જે વાપરવામાં એ પણ અલગ છે, કહી શકાય પત્રની જે પદ્ધતિ જે પણ અલગ જોવા મળી રહી છે. સ્વાભાવિક છે કે રાજનીતિમાં બધું જ સંભવ હોય છે, રાજનીતિમાં બધું કરવું પણ પડતું હોય છે, સામદામ દંડની નીતિ અપનાવવી પડતી હોય છે. ત્યારે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ કેન્દ્રીય નેતાએ જામ સાહેબ સાથે વાત કરી હોય ને એમાં સમાધાન કરી ઉકેલ લાવવામાં આવ્યો હોય. ખુદ વાત કરીએ પૂર્વ શિક્ષણ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમા એ પણ રાજપૂત સમાજનું આસ્થાન કેન્દ્ર ગણાતા, બાપુને મળવા પણ ગયા, ગુરુજીના આશીર્વાદ પણ લીધા છે, રૂપાલા પણ મળ્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે આગામી સમયમાં ફરીવાર રાજપૂત સમાજના ગુરુ સમક્ષ પણ એમની બેઠકો થાય અને એમાં એમની માફી પણ માગવામાં આવે. સાથે સાથે રાજપૂત સમાજના મુખ્ય આગેવાનોની બેઠક થાય, એમાં પણ પરસોત્તમ રૂપાલા ફરી એકવાર માફી માગે. આ એક રસ્તો બતાવવાની વાત છે. આમાં એ કેટલા સફળ થશે એ તો સમય બતાવશે. એક વાત ચોક્કસ છે કે રાજપૂત સમાજને મનાવવાના પ્રયત્નો અત્યારે ચાલી રહ્યા છે, પણ એમાં કેટલા સફળ થશે એ સમય નક્કી કરવાનો છે. અત્યારથી તમે ન કહી શકો, પણ મોટાભાગે અત્યારે વાત કરીએ તો આખા ગુજરાતમાં રાજપૂત સમાજમાં નારાજગી ચોક્કસ છે. પણ જે પ્રકારે પાટીદારોએ પોતાનું તાકાત પ્રદર્શન કર્યું હતું રાજકીય રીતે ચૂંટણીઓમાં, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો પણ પાટીદારોના કારણે ગુજરાતમાં ભાજપે ગુમાવી હતી. ત્યારે હવે જોવાનું છે ક્ષત્રિય સમાજ પોતાની તાકાત બતાવશે તો ગુજરાતમાં કેટલી લોકસભા સીટો પર ભાજપને નુકસાન પહોંચાડી શકશે. પણ સૂત્રોની વાત સાચી માનીએ તો ગુજરાતમાં ક્ષત્રિય સમાજ ગમે તેટલી પણ તાકાત બતાવે, પણ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એક પણ સીટ ઉપર ગુમાવશે પણ નહીં. ક્ષત્રિય સમાજના કારણે ભાજપની જે કહી શકાય સરસઈમાં ઘટાડો થાય તો સૌરાષ્ટ્રની બેઠકમાં સરસઈમાં ઘટાડો થઈ શકે છે, ઉત્તર ગુજરાતમાં થાય, મધ્ય ગુજરાતમાં થાય, પણ દક્ષિણ ગુજરાતમાં કોઈ મોટું નુકસાન પણ નહીં થાય.
મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો જે રીતે અત્યારે જામ સાહેબે જે પત્ર લખ્યું છે તે પત્રને લઈને અત્યારે જોઈ શકાય છે કે જે તેમનું હૃદય પરિવર્તન થયું છે અને જે પ્રકારે તેમનું માનવું છે ક્ષમા વિરસે ભૂષણમને યાદ કરીને આપણે તેમને માફ કરી દેવા જોઈએ, પણ આ એક રાજકીય પ્રેરિત પત્ર હોય તેવું પણ ચોક્કસ કહી શકાય છે, કારણ કે ચોવીસ કલાકમાં જેમણે જે રીતે અત્યારે આ વાત બદલી છે તે જોતા ચોક્કસપણે અહીંયા એક અલગ જ સંદેશો જાય છે. પરંતુ જોવાનું રહેશે કે આ વિવાદ ક્યાં જઈને અટકશે. હવે વાત કરીએ ક્ષત્રિય આંદોલનને લઈને મોટા સમાચારો જે અત્યારે સામે આવ્યા છે તેને લઈને આગામી રવિવારે રાજકોટમાં મહાસંમેલન યોજાશે. જી હા, તો હવે ક્ષત્રિય આંદોલનને લઈને જે મોટા સમાચારો છે કે મહાસંમેલન યોજાશે. એક તરફ જામ સાહેબનું આ પત્ર છે, બીજી તરફ મહાસંમેલનની તૈયારી છે. રવિવારે બપોર બાદ આ સંમેલન યોજાશે. રાજકોટ મોરબી રોડ પર આ સંમેલન યોજાશે. સંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય લોકો હાજર રહે તેની માટેનું આયોજન કરવામાં આવ્યું છે. મધ્ય અને ઉત્તર ગુજરાત, કચ્છ બાદ સૌરાષ્ટ્રમાં આ સંમેલનો યોજાશે. સૌરાષ્ટ્રની ધરા ક્ષત્રિય સંમેલનોથી ગુંજી ઉઠશે. આ વિશે પણ વાત કરવા માટે મારી સાથે જોડાયા છે હિતેન્દ્ર બારોટજી. જી હિતેન્દ્રજી, ખાસ કરીને એક તરફ આપણે વાત કરીએ આ પત્રની તો બીજી તરફ આપણે જોઈએ તો ક્ષત્રિય સમાજ દ્વારા મહાસંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શું લાગે છે આ મહાસંમેલન કેટલું સફળ જોવા મળી શકે છે?
અત્યારે કહી શકાય કે રાજપૂત સમાજમાં જે નારાજગી છે એના કારણે કહી શકાય કે રાજપૂત સમાજમાંથી ઘણા બધા લોકો નારાજ છે ભારતીય જનતા પાર્ટીથી. એ લોકો સ્પષ્ટપણે માને છે કે મારું ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ વેરભાવ નથી, માત્ર ને માત્ર રૂપાલાએ ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે રાજપૂત સમાજનું અપમાન કર્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી એના ઉમેદવારી રદ કરે. પણ ભારતીય જનતા પાર્ટી પણ એના નિર્ણય બાબતે અડગ છે, એમ રાજપૂત સમાજ પણ અડીખમ છે. રાજપૂત સમાજ અડીખમ એટલા માટે છે, એને પોતાના આત્મસ્વાભિમાન અને આત્મસન્માનનો વિષય છે. રાજપૂત સમાજને લાગે છે કે એમના આત્મગૌરવને ઠેસ પહોંચાડવાનું કામ એ રૂપાલાએ કર્યું છે. એટલે કે રાજકોટમાં ત્રણ આર ભેગા થઈ ચૂક્યા છે, રૂપાલા, રાજકોટ અને રાજપૂત સમાજ. આગામી સમયમાં પણ રાજકોટમાં સમરાંગણ જોવા મળવાનું છે. રાજપૂત સમાજ પોતાની તાકાતનું પ્રદર્શન પણ રાજકોટમાં કરશે. આમ તો એમના દ્વારા સાત એપ્રિલના રોજ ત્યાં મહાસંમેલન બોલાવવાની વાત હતી, પણ એ બોલાવી નહોતા શક્યા. હવે રવિવારે રાજકોટમાં પણ તમામ રાજકીય આગે રાજપૂત સમાજના આગેવાનો સાથે બેઠક થવાની છે, જેમાં એમના દ્વારા રણનીતિ તૈયાર કરાશે, રાજપૂત સમાજનું મહાસંમેલન કરાશે અને ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી પર એક પ્રેશર, દબાણ ઊભા કરવાનો પ્રયાસો કરવામાં આવશે. જો કે કેટલા સફળ થશે તો સમય બતાવશે, ચૂંટણીના પરિણામો બતાવવાના છે. અત્યારે એક વાત ચોક્કસ છે કે રાજકોટ લોકસભા બેઠકમાં સવા લાખ કરતાં પણ વધુ રાજપૂત ક્ષત્રિય સમાજના મતો છે. એ મતો કેટલા ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં જશે એ તો મત ગણતરી થયા બાદ જ ખબર પડશે, એ પહેલાં કોઈ કશું ન કહી શકે. પણ આગામી સમયમાં ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ રાજકોટ આવવાના છે. રાજકોટમાં એમની ઉપસ્થિતિમાં જાહેર સભા પણ થવાની છે, ત્યારે ખ્યાલ આવશે કે રાજપૂત સમાજ કોની સાથે કે સામે છે. એ તમામ વાતો એ મોદીના જાહેર સભા બાદ જ ખબર પડશે.
જી ચોક્કસથી, પરંતુ જે આ મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે અત્યારે હિતેન્દ્રભાઈ, આજે આ પત્ર અને કાલે આ મહાસંમેલન, શું લાગે છે આપને જ્યારે આ મહાસંમેલન યોજાઈ રહ્યું છે તો કેટલી સંખ્યામાં આમાં ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહેશે? અને જે રીતે રાજ શેખાવતે જ્યારે કમલમને ઘેરવાનો પ્રયાસ કર્યો, એમને જે રીતે ધરપકડ એમની કરવામાં આવી એરપોર્ટથી જ, તો ક્યાંક ને ક્યાંક ભાજપ અને જે રીતે મક્કમ જોવા મળી રહ્યો છે પુરુષોત્તમ રૂપાલાને અહીંયાથી જ લડાવવા માટે, અને એક તરફ આ મહાસંમેલન, ત્યારે શું લાગે છે આ સંમેલનની કેટલી અસર ભાજપને થઈ શકે છે, કોણ કોણ આમાં સામેલ થઈ શકે છે?
રાજપૂત સમાજ પોતે એક શક્તિશાળી સમાજ છે. ગુજરાતમાં એમના ધારાસભ્ય પણ છે, મંત્રી પણ છે. બળવંતસિંહ રાજપૂત પોતે અત્યારે સરકારમાં મંત્રી પણ છે. અત્યારે માત્ર રાજપૂત સમાજના આત્મસન્માન, સ્વાભિમાનવાળો વિષય રહ્યો નથી, એની સાથે રાજકીય રીતે ગુજરાતમાં ક્ષત્રિય સમાજને થતા અન્યાયનો પણ વિષય છે. રાજપૂત સમાજના લોકો સ્પષ્ટપણે માને છે કે ગુજરાતમાં જે છવ્વીસ લોકસભા બેઠક છે એમાંથી એક પણ ક્ષત્રિયને ટિકિટ મળતી નથી. ભૂતકાળમાં રાજેન્દ્રસિંહ રાણા હોય, મહાવીરસિંહ ગોહિલ હોય, એવા લોકો સાંસદ હતા. એ જ રીતે વાત કરીએ કે હરીશસિંહ ચાવડા પણ બનાસકાંઠાથી સાંસદ હતા. એટલે ક્ષત્રિયોને વધુ મહત્વ ભૂતકાળમાં મળતું હતું, રાજપૂત સમાજને રાજકીય રીતે માન સન્માન મળતું હતું. આજે છેલ્લા કેટલાક સમયથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકાળ દરમિયાન ક્ષત્રિયોને એટલું મહત્વ નથી મળતું. આજે ક્ષત્રિયો મહત્વના હોદ્દા પર નથી. આજે ભૂતકાળમાં આજે ભૂપેન્દ્ર ચુડાસમા હોય, પ્રદીપસિંહ જાડેજા હોય, જયદ્રથસિંહ પરમાર હોય, એવા નેતાઓ સરકારમાં મંત્રી તરીકે હતા. આજે બળવંતસિંહ રાજપૂતને બાદ કરતા કોઈ મંત્રી અત્યારે નથી. એ બળવંતસિંહ રાજપૂત મૂળ કોંગ્રેસી પરિવારમાંથી આવે છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પછી તેઓ મંત્રી બન્યા છે. એટલા માટે પણ એક પ્રભાવ રહ્યો નથી. જે પ્રભાવ ભૂપેન્દ્રસિંહ હોય, પ્રદીપસિંહ હોય કે જયદ્રથસિંહમાં જોવા મળતો એટલો નથી. આજે સ્વાભાવિક છે કે એના કારણે પણ રાજપૂત સમાજમાં એ અસરો જોવા નથી મળતી. બીજું, રાજપૂત સમાજના કેટલાક વ્યક્તિગત પ્રશ્નો પણ છે. આજે જે રીતે મ્યુઝિયમ બનાવવાની વાત હતી, પાંચસો બાસઠ રજવાડાઓ જેમને આ દેશને સમર્પિત કરી દીધા, એમને પણ કહી શકાય કે મ્યુઝિયમ બનાવવાનું પણ કામ હજુ શરૂ પણ નથી થયું. એને લઈને પણ ચોક્કસ વિવાદ ચાલી રહ્યો છે. એટલે કે રાજપૂત સમાજને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની જે રાજનીતિ છે એમાં જેટલું મહત્ત્વ પાટીદારોને મળે છે એટલું મહત્ત્વ ક્ષત્રિય સમાજને નથી મળતું. એનું મુખ્ય કારણ એ પણ કેટલાક અંશે છે. સાથે સાથે આપણે એ પણ કહું કે ગુજરાતમાં હવે ઠાકોર સમાજ પણ ગુજરાતમાં જાગૃત બની ચૂક્યો છે, કોળી સમાજ પણ જાગૃત બની ચૂક્યો છે. ભૂતકાળમાં ઠાકોરોને કહી શકાય કોળીના બેજ ઉપર ક્ષત્રિય સમાજની પોતાની રાજનીતિ ચાલતી હતી, પણ હવે સ્થિતિ બદલાઈ છે. ઠાકોર કોળી સમાજ જાગૃત બન્યો છે, એના કારણે ઠાકોર અને કોળી સમાજના પ્રતિનિધિઓ પણ સંસદમાં વધ્યા છે, એનું પ્રતિનિધિત્વ વધ્યું છે. સામે ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ ઘટ્યું છે. આજે રાજ્યસભામાં ભારતીય જનતા પાર્ટી કેસર દેવસિંહને પણ મોકલ્યા હતા, એમને રાજ્યસભામાં અત્યારે મોકલેલા જ છે. તો સ્વાભાવિક છે કે પણ કેસર દેવસીનો ગુજરાતના રાજપૂત સમાજ પર કોઈ મજબૂત પકડ નથી, એનો ભારતીય જનતા પાર્ટીને કોઈ ચોક્કસ લાભ મળતો નથી, એ પણ એટલી જ વાસ્તવિકતા છે. અત્યારે રાજપૂત સમાજ પોતાનું મહાસંમેલન રાજકોટમાં કરશે, પોતાની તાકાત બતાવશે, શક્તિ પ્રદર્શન કરશે, પણ તમામ કંઈ રાજપૂત સમાજના લોકો કંઈ રૂપાલાના વિરુદ્ધ મતદાન કરશે એવું કોઈ માનવાનું કારણ નથી. તમામ લોકો કંઈ એક ચક્કરે રહેતા પણ નથી. ભૂતકાળમાં પાટીદાર અનામત આંદોલન થયું ત્યારે પણ સમાજમાં વિભાજન થયું હતું, કેટલાક કોંગ્રેસની સાથે ગયા તો કેટલાક ભાજપની સાથે રહ્યા છે.
જી બિલકુલ હિતેન્દ્રજી, અને અહીંયા જે રીતે અત્યારે જોવા મળી રહ્યું છે ત્યારે ચોક્કસપણે એવું લાગી રહ્યું છે કે ક્યાંક ક્ષત્રિય સમાજમાં પણ જોવા મળી શકે છે કે અમુક એવા હોઈ શકે છે કે જે પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં વોટ કરે, પરંતુ અમુક ક્યાંક સપોર્ટમાં પણ કરી શકે છે. જે રીતે હવે જામ સાહેબનું પત્ર પણ સામે આવ્યું છે તે જોતા તો ચોક્કસપણે એવું કહી શકાય છે. અને હવે મહત્વની વાત એ પણ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસની શરૂઆત થઈ રહી છે અને તેઓ પણ રાજકોટથી તેની શરૂઆત કરી રહ્યા છે, એની કેટલી અસર જોવા મળી શકે છે હિતેન્દ્રજી?
વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની રાજનીતિથી ખૂબ પરિચિત છે. દરેક જિલ્લાના પાયાના કાર્યકર્તાઓનો પર્સનલ તેઓ ઓળખે છે, એમને ખ્યાલ છે ક્યાં આગળ કોનું શું કરવું, કેવા રસ્તા અપનાવવા, બધી જ વાતનો ખુદ નરેન્દ્ર મોદીને ખબર છે. બીજું, રાજકોટથી પોતે ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે, ગુજરાતના મુખ્યમંત્રી પણ રહ્યા છે, એટલે ગુજરાતની રાજનીતિથી તેઓ ખૂબ સુપરિચિત છે. ત્યારે રાજકોટમાં જ્યારે નરેન્દ્ર મોદી જાહેર સભા બાવીસ એપ્રિલે આવશે ત્યારે ચોક્કસપણે કહી શકું છું કે એમની જાહેર સભા દરમિયાન અનેક રાજવી પરિવારોનો પણ ખાસ ઉપસ્થિત રાખવામાં આવશે, મહત્વના તમામ ક્ષત્રિય આગેવાનો પણ ઉપસ્થિત રહે એ પ્રકારનો જ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રયાસ કરવામાં આવશે. અને સંપૂર્ણ મામલો જે અત્યારે રૂપાલાના વિરુદ્ધમાં જે માહોલ બન્યો છે રાજકોટમાં, એ સંપૂર્ણ મામલાને રફે દફે કરી દેવામાં આવશે, ડેમેજ કંટ્રોલ કરવામાં આવશે. રાજપૂત સમાજ પર ભારતીય જનતા પાર્ટી પડખે છે એ પ્રકારનું એક વાતાવરણ બનાવવામાં આવશે.
જી, અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વીસ એપ્રિલ બાદ જ્યારે ગુજરાત આવી રહ્યા છે તો લાગે છે કે ક્યાંક રાજકોટ લોકસભા બેઠક ઉપર અત્યારે જે આ માહોલ જોવા મળી રહ્યો છે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આવ્યા બાદ, એટલે કે ક્ષત્રિય સમાજ તેમના આગમન પછી ક્યાંક શાંત થઈ શકે છે, કારણ કે અત્યાર સુધી પણ આપણે માહોલ તો જોયો જ છે કે આપણે ભાજપ સાથે કોઈ બેર નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટેનો જે પ્રેમ છે એ પણ ક્ષત્રિય સમાજનો યથાવત જોવા મળ્યો અત્યાર સુધી, પણ હવે તેઓ પોતે ત્યાં આવી રહ્યા છે ત્યારે આંદોલન એના પહેલા સમેટાઈ જશે કે એમના આવ્યા બાદ એવી એવું કંઈક આપણને જોવા મળી શકે છે?
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવશે એ પહેલાં જ આખું આંદોલન સમેટવાનો પ્રયાસ કરવામાં આવશે, પણ સંપૂર્ણ આંદોલન સમેટાય એવી કોઈ શક્યતાઓ એટલા માટે નથી કારણ કે આ સંપૂર્ણ રાજકીય ઉદ્દેશ સાથે આંદોલન શરૂ થયું છે. ભલે કોઈ એમ કહેતું આત્મગૌરવ, આત્મસન્માન, આત્મસન્માન પૂરતી વાત નથી. રાજકીય રીતે જે પ્રકારે સમાજની અવગણના થઈ છે ત્યારે આંદોલન ચાલવાનું જ છે, પણ આ આંદોલનમાં ભાગલા પડી જશે. જે પ્રકારે પાટીદાર અનામત આંદોલન દરમિયાન પાટીદારોમાં ભાગલા પડ્યા હતા, એ ભાગલા અત્યારે પણ જોવા મળવાના છે. નરેન્દ્ર મોદીના કારણે ચોક્કસપણે ફરક પડવાનો છે. એ પોતે પણ અનેક રાજવી પરિવારોને પણ મળશે, વ્યક્તિગત રીતે મળશે. ને હું તમને બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીની વાત કરું, વિધાનસભાની ચૂંટણી દરમિયાન પણ કેટલીક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવારોના નામો સામે વિરોધ પણ હતો, આંતરિક વિરોધ ખૂબ ચાલતો હતો, કેટલાક લોકો વિરોધમાં કામ કરતા હતા. ત્યારે કેટલીક જગ્યાએ નરેન્દ્ર મોદીએ પોતે હાથમાં મામલો લીધો હતો. હું દહેગામ ગાંધીનગર જિલ્લાની વાત કરીશ, ગાંધીનગરમાં ખાસ કરીને વાત કરીએ કે ગાંધીનગરમાં અલ્પેશ ઠાકોર જે બેઠક પરથી ચૂંટણી લડતા હતા એ જ બેઠકની વાત કરું, ત્યાં શંભુજી ઠાકોર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય હતા, એ આંતરિક રીતે વિરોધ પણ કરતા હતા, નારાજગી પણ વ્યક્ત કરતા હતા, અલ્પેશ ઠાકોરના સમર્થનમાં કામ નહોતા કરતા. એ જ શંભુજી ઠાકોરને દહેગામ ખાતે યોજાયેલ જાહેર સભામાં ઓન સ્ટેજ ઉપર શંભુજી ઠાકોરને સ્પષ્ટપણે કીધું હતું કે અલ્પેશ ઠાકોરને જીતાડવાની શંભુજી આપની જવાબદારી છે, એને કંઈ પણ નુકસાન થશે રાજકીય તો તમારી જવાબદારી હશે, પરિણામ વિપરીત આવશે તો તમારી જવાબદારી હશે. આ પ્રકારનો સ્પષ્ટપણે જવાબ આપ્યો હતો. આ ઠાકોર સમાજનો દીકરો છે, એને જીતાડવો પડશે. ત્યારે સ્વાભાવિક છે કે શંભુજી ઠાકોર ઠંડા થઈ ગયા હતા. એ જ પ્રકારે જે રાજપૂત સમાજના આગેવાનો વિરોધ કરી રહ્યા છે, ક્યાંક નારાજગી વ્યક્ત કરે છે, ક્યાંક સંમેલનના આયોજન કરે છે, એમાંથી જે આગેવાનો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એમને પણ સમજાવવાનો પ્રયાસ કરીને મામલો થાળે પાડી દેવાશે.
જીતેન્દ્રજી, મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો શહેરમાં રોડ શો તથા ગ્રામ્ય વિસ્તારોમાં પણ આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વીસ એપ્રિલ બાદ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તો આ વિવાદમાં આવેલા રાજકોટ લોકસભા બેઠકમાં ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાનો જે મામલો છે તે હજી પણ યથાવત જોવા મળી રહ્યો છે. રાજકોટમાં એક તરફ મહાસંમેલનની તૈયારી, બીજી તરફ જામ સાહેબનું પત્ર, તેમને માફીમાં આપી દેવી જોઈએ, તો ત્રીજી તરફ આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આગમન બાવીસમી એપ્રિલે રાજકોટમાં તેઓ જનસભા કરવા જઈ રહ્યા છે. તો આ જે પ્રકારે માહોલ જોવા મળી રહ્યો છે, ગુજરાતમાં ચાર ઝોનમાં તેઓ સભા કરવા માટે આવી રહ્યા છે અને તેમાં પણ રાજકોટમાં જનસભાને સંબોધવાના છે, જે ખૂબ જ મહત્વની બાબત છે. ગુજરાતમાં છ થી વધુ સભાને તેઓ સંબોધન કરવાના છે, જેની ચોક્કસપણે અસર જોવા મળી શકે છે ગુજરાતના રાજકારણ પર.
જામનગરમાં ભાજપના કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિય મહિલાઓ દ્વારા રૂપાલા વિરુદ્ધ આક્રમક વિરોધ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પૂર્વ મેયર મીરા કોઠારી, અમી પારેખ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ક્ષત્રિય મહિલાઓ દ્વારા ખુરશી ઉડાડી અને રૂપાલા વિરુદ્ધ નારા લગાવવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા વિરોધ કરી રહેલ ક્ષત્રિય મહિલાઓની અટકાયત કરવામાં આવી હતી. જામનગરમાં ભાજપના કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિય મહિલાઓ દ્વારા રૂપાલા વિરુદ્ધ આક્રમક વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યાં ભાજપનો કાર્યક્રમ હતો ને ત્યાં ક્ષત્રિય મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં પૂર્વ મેયર બીના કોઠારી, અમી પરીખ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ક્ષત્રિય મહિલાઓ દ્વારા ખુરશીઓ ઉડાડી અને રૂપાલા વિરુદ્ધ નારા લગાવવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા વિરોધ કરી રહેલ ક્ષત્રિય મહિલાઓની અટકાયત કરવામાં આવી હતી. તો જે રીતે ત્યાં હજી પણ વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે ખાસ ભાજપના કાર્યક્રમમાં મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સુરતમાં સી આર પાટીલની ઉમેદવારીને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. અઢારમી તારીખે સી આર પાટીલ નવસારી લોકસભા બેઠક પરથી ઉમેદવારી ફોર્મ ભરવાના છે, ત્યારે લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલની અધ્યક્ષતામાં મહિલા આગેવાનોની બેઠક યોજાઈ હતી. આગામી અઢારમી તારીખે ભવ્ય તૈયારી કરવાનું આયોજન આ બેઠક કરવામાં આવ્યું હતું.
આદરણીય પ્રદેશ અધ્યક્ષ અને પચીસ નવસારી સંસદીય વિસ્તારના સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ અઢારમી તારીખે ફોર્મ ભરવા માટે તૈયાર થઈ રહ્યા છે, ત્યારે એમને ફોર્મ ભરવા જવા માટે આજે લોકો લિંબાયત વિધાનસભાના જેટલા બી કાર્યકર્તા મિત્રો છે, કાર્યકર્તાની સાથે સોસાયટીના પ્રમુખો અમારો સંપર્ક કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમે પણ તૈયાર છે, અમે પણ આવવાના છે. તો આવો આવી રીતે ઉત્સાહપૂર્ણ વાતાવરણ થઈ રહ્યું છે, નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે લોકોમાં ઉત્કંઠા છે સાહેબ માટે જવાની અને સાહેબ માટે આવવાની. તમે જુઓ છો કે કેટલી મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત રહેશે. લોકો થનગનાઈ થનગની રહ્યા છે કે પાટીલ સાહેબનો ફોર્મ ભરવા માટે અમે પણ આવવાના, અમને પણ બોલાવો, અમને આમંત્રણ આપો. ત્યારે સ્વયંભૂ લોકો ત્યાં અમને કહી રહ્યા છે, ત્યારે અમે પણ એમને કહીએ આવો, તમને આમંત્રણ છે, બધાને જ આમંત્રણ છે, સ્વયંભૂ તમે આવી શકો છો. તો આવી રીતે લોકો ભાવપૂર્ણ અને લાગણીશીલ થઈને સાહેબ માટે રસ્તા પર આવી જશે. ત્યારે તમે એક માહોલ જોશો, એ માહોલ કંઈ અલગ જ હશે, કેમ કે ત્યાં ટ્રાફિક એટલી બધી થશે. મને એવું લાગે છે કે લોકોની ટ્રાફિક થશે અને લોકો સાહેબ માટે ત્યાં આવશે. અને આજે જ્યારે મારા વિસ્તારના કાર્યકર્તાઓમાં આટલો બધો ઉત્સાહ છે ત્યારે મને પણ ખૂબ આનંદ થાય છે કે પાટીલ સાહેબ માટે લોકો રસ્તા પર ઉતરી પડશે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારો માટે જોતા રહો gujaratnews તેની સાથે. નમસ્કાર.